એ શું કરે હે?
સીધું નહીં.
અને ભાઈ, થોડુંક ના એક ડબ્બા ઉપર થોડુંક હારી લેતા જજો મારા ભાઈ. હવે ભરી દે અહીંથી. હાલે ડબલું. ટૂંકું લાંબુ છે બેન, તો એમ કે લાવ, ટૂંકું કરો, ટૂંકું.
લાવો ભાઈ. હા, એને કાંઈ નહીં થાય. હા હા.
ઓલા ભાઈને કરાવી એવી આવે છે બકુલભાઈ? તો બેન એવી થોડી કરે. આ ફેર ન ફાવે તો આ ફાવશે બેન? તારો ફાવશે એટલે જાઓ, જાઓ. બધા જ છે. ના, પેલી થેલી થોડી કાપી નાખી છે ને.
ગોઠણે ભટકાય છે એટલે આ બે ગેટ ખોલી અને થોડું ઊંચું કરી દે એટલે ગોઠણે ભટકાઈને એને હરખું ફાવે.
એટલે ગોઠણે ભટકે છે બેન, તો ટૂંકું કરવાનું થાય.
અહીંયાથી ટૂંકું કરી નાખવાનું.
મૂકી દો.
કાકાને વધુ કાપવું પડે.
બેહારીને ઓલી ખેંચીને બેહારીને કેજો.
બકુલભાઈ,
રેડી? રેડી લે.
પછી ઓલું થાય ને તો અહીંથી કાપી નાખ.
આ બાજુ લઈ લે. બધું ખૂણા કાપી નાખજો ને ખુદ તે. રેડી લે. હવે કરી નાખ ટૂંકો.
હવે થઈ ગયું છે.
હરખો જ રાખો, હરખો જ રાખો હજી તમે. હા એમ.
ના ના ના, બસ બસ બસ, પછી આ પેક થઈ જાય બિચારો. એ બોલ હવે એવું કઈ હું એ હા તો જા.
આવો નાખો તો હવે ભટકાય છે ગોઠણે જુઓ તો.
હા હા, બસ.
રેડી? આમને નાખી રાખવાનું છે.
થોડું ભટકાય તો છે એમ છે ને.
એમ છે પણ હાલશે.
જ્યાં
તો મિત્રો, આ રીતે આપણે મોરસિયું અને ઉરિયા નાખવાનું કામ શરૂ કરી દીધું છે અને આપણી મગફળી અત્યારે થઈ છે 40 દિવસની અને ફૂલ પણ આવી ગયા છે. હું તમને બતાવું તો જુઓ, આ રીતે ફૂલ પણ આવી ગયા છે અને આખો ભાગ મસ્તીનો છે. અને આ જે ભાગ આપણે લીલકાય છે, જે લીલો દેખાય છે, એમાં આપણે રોપ હતો, એટલે કે કાજી હતી. અને જે સામે પેળી પડે છે તેની અંદર આપણે જુવાર હતી, આપણે ભેંસોની જે નીણ આવે એ જુવાર હતી, તો જુવારમાં પીળી પડે છે અને આ ભાગમાં આપણે કાજી હતી એટલા માટે એકદમ લીલકાય છે. અને સામે પણ ખાતર નાખવાના છે. અત્યારે આપણે ઉરિયા, ઓય જો આ બાળકોની રમત, સાયકલ અહીંયા લઈને વયો આવ્યો, કાંઈ વાંધો નહીં. ઓય બહાર વયો છે બેટા, એમાં ન કાંઈ. તો મિત્રો, હવે આમાં આપણે અત્યારે જે ઉરિયા અને મોરસિયું બે ખાતર, મ્યુરેટ ઓફ પોટાશ બંને ખાતર નાખીએ છીએ. અને ત્યાર પછી આપણે જે ઓગણે ઓગણીને જે કાંઈ છે એ સામે ઉપરનો ભાગ છે એમાં નાખવાનું છે. અને આ પીળી જે છે એને મટાડવા માટે ફક્ત 10 રૂપિયાના પંપમાં આપણે દવા તૈયાર કરવાની છે. તમને આપણા આવતા વિડીયોમાં તમને જોવા મળશે કે ફક્ત 10 રૂપિયાનો એક પંપ અને એમાં આપણી મગફળી જે પીળી પડે છે તે એકદમ પાછી લીલકાઈ જશે. અને આવા જ વિડીયો જોવા માટે, આવા જુગાડી ખેડૂતના વિડીયો જોવા માટે અમારી ચેનલને